નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા, ગોધરા અને દેવગઢ બારીયામાંથી ગુંદી ગામને તાલુકો જાહેર કરવાની માંગથી આગેવાનો અને પ્રજા અસંતુષ્ટ. નવા વર્ષની શરૂઆત સાથે પંચમહાલ દાહોદ જિલ્લામાંથી વધુ એક નવા તાલુકાની માંગ કરવામાં આવી છે, ત્યારે અલગ તાલુકો બનાવવા આ નિર્ણયને લઈને ક્યાંક ખુશી તો ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે. તાલુકાના વિભાજનને લઈ ઘોઘંબા, ગોધરા અને દેવગઢ બારિયા તાલુકામાં વિરોધનો સૂર ઉઠ્યા છે. તાલુકાના વિભાજનને લઈ હવે સ્થાનિક નેતાઓ, સરપંચો પણ સોશિયલ મીડિયા અને છૂપો વિરોધ કરી રહ્યા છે. નવા તાલુકાની માંગણી માટેની વાતને લઈ લોકોમાં ભારે ચર્ચાઓનો વિષય બન્યો છે. કાલોલ ધારાસભ્ય અંગત કારણસર પોતાના ગામને તાલુકો બનાવી રહ્યા હોય તેવી વાતોએ જોર પકડ્યું છે. દાહોદ જિલ્લાના લોકો માટે આ ગામ ખૂબ જ દૂર હોવાથી તાલુકાના કામો માટે મુસાફરીમાં અગવડતા પડતી હોવાથી આ જગ્યાને બદલે અન્ય જગ્યાએ તાલુકાનું સ્થળ નક્કી કરવામાં આવે તેવી લોક માંગ ઊભી થઈ છે. કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણના દ્વારા અલગ તાલુકાની માંગ કરી છે, ત્યારે લોકોમાં ચર્ચાઓનું જોર પકડ્યું છે કે કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ પોતાના અંગત કારણોસર ત્રણ તાલુકાને એક કરી નવા તાલુકાની માંગણી કરી રહ્યા છે. આ સાથે ત્રણ તાલુકાના આગેવાનો અને સરપંચો છૂપો વિરોધ પણ કરી રહ્યા છે. તાલુકાના વિભાજનને લઈ ઘોઘંબા, ગોધરા, દેવગઢ બારિયા તાલુકાના વ્યાપારીઓ, રાજકીય આગેવાનો અને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. બીજી બાજુ ઘોઘંબા, ગોધરા, દેવગઢ બારિયા તાલુકાના લોકોની માંગણી છે કે તે તાલુકામાં સમાવેશ કરવામાં આવે, જે વિભાજન કરીને ગુંદીમાં તેમને મૂકવાની વાતનો બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે. તેમ છતાં અલગ તાલુકાની માંગણી કરવામાં આવે તો સિમલિયા, દામાવાવ અથવા કાટુ જગ્યાએ તાલુકાનું સ્થાન રાખવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. લોકોનું કહેવું છે કે તેમને સિમલિયા, દામાવાવ અથવા કાટુ સીધું અને સરળ પડે છે, ત્યારે ગુંદી તેમના માટે અટપટું રહે છે અને રોંગ પડે છે. હવે જોવું એ રહ્યું કે સરકાર આ મુદ્દા પર જાહેર જનતાની પોતાની લોક માંગને ધ્યાનમાં લેવામાં આવશે કે પછી રાજકીય દબાણથી ગુંદી તાલુકો બનાવી દેવામાં આવશે, એ તો સમય જ બતાવશે.